Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગણેશ ચતુર્થીમાં ગણપતિ બાપાને ધરાવી શકાય એવા તેમના પ્રિય મોદકની રીત. આ મોદક આજે આપણે તળીને બનાવવાના છે અને માવામાંથી બનાવવાના છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો. તેના માટે સૌ પ્રથમ અહીંયા અમે બસો ગ્રામ મેંદો લઈ લીધો છે. બસો ગ્રામ મેંદાની અંદર ફક્ત બે ચપટી જેટલું મીઠું ઉમેરવાનું છે. તેનાથી ખારું ટેસ્ટ નહીં આવે, પણ એકદમ ટેસ્ટ તેનો એકદમ સરસ આવશે મોદકનો. એટલા માટે આ રીતે બે ચપટી જ મીઠું ઉમેરવાનું છે, વધારે પડતું મીઠું નથી ઉમેરવાનું. અને ચારથી પાંચ ચમચી ઘીનું મોવણ આપણે અત્યારે લીધું છે, પછી જરૂર પડશે તો લઈશું. તમે આની અંદર તેલનું મોવણ પણ કરી શકો છો, પણ ઘીના મોવણથી ટેસ્ટ વધારે સારો આવે છે. ડાલડા ઘીનું મોવણ પણ ઘણા લેતા હોય છે, પણ અમે અહીં ચોખ્ખું ઘી લીધું છે. આ રીતે મિક્સ કરી લેવાનું અને મુઠ્ઠી પડે એવું મોવણ લેવાનું છે. જો ઓછું લાગે તો બીજું થોડું મોવણ આપણે ઉમેરીશું. અમને અહીંયા ઓછું લાગતું હતું એટલે બીજું ચારથી પાંચ ચમચી ઘી આપણે લઈ લીધું છે અમે. અને આ રીતે મિક્સ કરી લેવાનું છે સરસ રીતે. આ રીતે બધો જ લોટ મિક્સ કરી અને આવી રીતે વાળી જોવાનું. જો મુઠ્ઠી વળે એવું મોવણ હોય તો બીજું ઘી નહીં ઉમેરવાનું, પણ હજુ આમાં મુઠ્ઠી નહોતી પડતી એટલે બીજું બે ચમચી ઘી લીધું છે અમે અને મિક્સ કરી લીધું છે. અને આ રીતનું લોટ આપણે તૈયાર કરી લેવાનો છે એકદમ સરસ. તમે જોઈ શકો છો સરસ મુઠ્ઠી પડે છે. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. પહેલાંથી એકદમ વધારે પાણી નથી ઉમેરી દેવાનું, થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. જો પહેલાંથી વધારે પાણી નાખી દેશો તો ઢીલો લોટ થઈ જશે અને ઘૂઘરા બરાબર નહીં બને, એટલે થોડું થોડું જ પાણી નાખવાનું છે લોટ બાંધતી વખતે. અને પૂરી જેવો લોટ બાંધવાનો છે. આ રીતે એકદમ મસળી મસળી અને લોટ બાંધી દેવાનો છે. સરસ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ આ રીતનો લોટ આપણે રાખવાનો છે.
હવે આપણે તેને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે મોદકનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો તેના માટે સો ગ્રામ માવો લીધો છે, મોળો માવો લીધો છે. અહીંયા અમે કાજુની કતરણ લીધેલી છે, બદામની કતરણ, દળેલી ખાંડ અને સૂકા ટોપરાનું છીણ એક બાઉલ. અહીંયા તમે ડ્રાયફ્રૂટ તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. સૌપ્રથમ ચાર ચમચી ઘી મૂકી દેવાનું ગરમ કરવા. ઘી ગરમ થાય એટલે તેમાં કાજુ બદામની કતરણ નાખીશું. આની અંદર આપણે સોજી બિલકુલ નથી વાપરવાનો, એટલે ડ્રાયફ્રૂટ થોડું વધારે લીધું છે. અહીંયા અમે કાજુ અને બદામ બંને પચાસ પચાસ ગ્રામ જેટલા લીધેલા છે, પણ તમે ઓછા પણ લઈ શકો છો અને વધારે પણ લઈ શકો છો. પણ આટલા માવાની અંદર આટલા કાજુ બદામનું માપ બરાબર છે. કાજુ બદામ થોડા શેકાઈ જાય ત્યાં સુધી હલાવવાનું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે એટલે બળી ના જાય. આ રીતે ધીમા ગેસે થોડા કાજુ બદામને શેકી લઈશું, એટલે તેમાં જે મોઇશ્ચર હોય એ નીકળી જાય. તમે કાજુ બદામનો પાવડર પણ લઈ શકો છો, જો તમને આવા ટુકડા ના ગમતા હોય તો મિક્સચરમાં અધકચરો કરેલો પાવડર પણ તમે લઈ શકો છો. ત્યારબાદ જે માવો લીધો હતો આપણે તે લઈ લઈશું, તેને પણ બરાબર શેકી લઈશું કાજુ બદામની સાથે, એટલે તેમાં જે થોડી કચાશ હોય એ નીકળી જાય. આવી રીતે સરસ માવો શેકી લેવાનો છે આપણે. ઘણા લોકો ખાલી ટોપરાના છીણમાંથી મોદક બનાવતા હોય છે, ઘણા લોકો ચોખાના લોટમાંથી બનાવતા હોય છે. આજે આપણે માવામાંથી બનાવવાના છે અને તળેલા મોદક બનાવવાના છે. મોદક ઘણી બધી પ્રકારના બનાવવામાં આવતા હોય છે. માવો સરસ શેકાઈ ગયો છે, તો હવે આપણે તેની અંદર ટોપરાનું છીણ ઉમેરીશું. નીચે ચોંટે નહીં એનું ધ્યાન રાખવાનું, એટલે સતત હલાવતું રહેવાનું, નહીં તો જાડા તળિયાવાળું વાસણ લેવાનું અથવા તો નોનસ્ટિક લેશો તો બિલકુલ ચોંટશે નહીં. મારી કઢાઈ જાડા તળિયાવાળી છે એટલે મેં સ્ટીલની કઢાઈ લીધી છે. એકદમ ધીમા ગેસે આપણે માવાને શેકી લેવાનો છે, તેમાંથી થોડું ઘી છૂટું પડે ત્યાં સુધી. હવે આપણે તેમાં ટોપરાનું છીણ ઉમેરી દઈશું અને એને પણ શેકી લઈશું, એટલે તેમાં રહેલી કચાશ પણ નીકળી જાય. આ રીતે તમે બધી વસ્તુ અલગ અલગ પણ શેકી શકો છો, પણ એમાં ટાઈમ વધારે બગડે છે, એટલે આ રીતે એક સાથે શેકી લેશો તો પણ ટેસ્ટ સારો આવે છે અને ટાઈમ પણ ઓછો બગડશે તમારો.
આવી રીતે બધું જ શેકી લેવાનું છે. જો તમને વધારે ઘી નાખવું હોય તો તમે હજુ બીજી બે કે ત્રણ ચમચી ઘી આમાં ઉમેરી શકો છો. સરસ રીતે બધું મિક્સ પણ થઈ જશે અને શેકાઈ પણ જશે. આ રીતે ધીમા ગેસે શેકવાનું છે. આ રીતે બનાવેલા મોદકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેની અંદર દળેલી ખાંડ ઉમેરીશું એક બાઉલ. આટલું માપ પરફેક્ટ છે, પણ જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે સવા બાઉલ જેટલી ખાંડ પણ લઈ શકો છો અને ઓછું ગળ્યું ખાતા હોય તો પોણા બાઉલ જેટલી ખાંડ તમારે લેવાની છે. અમે અહીંયા જેટલું ટોપરાનું છીણ લીધું હતું એટલી ખાંડ લીધી છે, એટલે વધારે ગળ્યા પણ નહીં બને અને મોરા પણ નહીં બને, કેમકે ઉપરનું પડ મોરું હોય છે એટલે અંદર થોડું સ્ટફિંગ ગળ્યું હોય તો ટેસ્ટ વધારે સારો લાગે છે. આ રીતે બધી જ ખાંડ આપણે મિક્સ કરી દઈશું. ગેસ આપણે આ સ્ટેજ ઉપર બંધ કરી દીધો છે, નહીં તો ખાંડમાંથી પાણી છૂટવા માંડશે અને મોદક આપણા ઢીલા બનશે, એટલે ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતે બધું જ બરાબર શેકી લેવાનું. જ્યારે સ્ટફિંગ થોડું થોડું ગરમ હોય ત્યારે ખાંડ નાખશો એટલે બરાબર મિક્સ થઈ જશે. સરસ આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. જોઈને જ ખાવાનું મન થાય એવું આ સ્ટફિંગ તૈયાર થાય છે. આ એમનેમ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. લોટ પણ આપણો સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેમાંથી લુવા પાડીશું. આ રીતે થોડો થોડો લોટ લઈ અને લુવા પાડવાના છે. બધા જ લોટમાંથી લુવા પાડી લીધા છે. તો હવે આપણે પૂરી વણીશું અને પછી તેમાંથી મોદક બનાવીશું. આ ફટાફટ તૈયાર થઈ જાય છે અને એકદમ સરળતાથી બને છે. જો તમારી પાસે મોલ્ડ હોય તો તમે મોલ્ડમાં પણ આ બનાવી શકો છો. આ રીતે પૂરીની ઉપર થોડું પૂરણ મૂકવાનું અને સાઈડમાં પાણી અથવા તો દૂધ લગાવી અને આ રીતે તેને બંધ કરવાનું છે. જે રીતે આપણે આલુ પરોઠા કે પૂરણપૂરી બનાવતા હોય એ જ રીતે પેક કરી દેવાનું. બરાબર પેક કરવાનું એટલે તળતી વખતે ખુલે નહીં. સાઈડમાં થોડું પાણી અથવા દૂધ લગાવવાનું એટલે ઉખડી ના જાય.
તમે આવી રીતે હાથમાં લઈને પણ કરી શકો છો અને પાટલી પર રાખીને પણ કરી શકો છો. તમને જે રીત યોગ્ય લાગે એ રીતે તમે કરી શકો છો. આવી રીતે બધા જ મોદક તૈયાર કરી લેવાના છે. આ એકદમ સરળતાથી તૈયાર થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો આપણે બધા જ મોદક આ રીતે વાળી લીધા છે અને તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે તળી લઈશું. માર્કેટમાં જો તમે આ રીતના મોદક લેવા જાઓ તો ઘણા મોંઘા મળતા હોય છે, પણ ઘરે બનાવો તો ઓછી કિંમતમાં બને છે અને ચોખ્ખા પણ બને છે. તો પહેલાં તેલ ગરમ કરી લેવાનું, પછી ધીમા ગેસે આપણે તેને તળી લેવાના, એટલે સરસ તૈયાર થશે. જો ફૂલ ફ્લેમ ઉપર તળશો તો બળી જશે, એટલે low slow to medium flame ઉપર આપણે મોદકને તળવાના છે આવી રીતે. અને આ રીતે ઘરે મોદક બનાવી અને તમે આ ગણેશ ચતુર્થીમાં ચોક્કસથી ભગવાનને પ્રસાદ ધરાવશો તો ભગવાન પણ ખુશ થઈ જશે. આના પહેલાં અમે બુંદી બનાવવાની રીત પણ મૂકેલી છે અને ચૂરમાના લાડુની રીત પણ મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, એ પણ તમે બનાવી શકો છો પ્રસાદમાં. તો તૈયાર છે આપણા સરસ મજાના ટેસ્ટી એવા માવાના મોદક. તેને આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લઈશું. મારે એક મોદક ખુલી ગયું છે, તમને દેખાતું હશે, એ બરાબર પેક નહીં થયું હોય, એટલે બરાબર પેક કરીશું તો ખુલશે નહીં. ઘણી વખત એવું થતું હોય છે. તો તૈયાર છે આપણા ટેસ્ટી એવા ટોપરાના છીણ અને માવામાંથી બનાવેલા મોદક. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને અમારી આ રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
બીજી આવી
હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.